બોટાદ જિલ્લાના રાણપુરા તાલુકાના અણિયારી ગામે રહેતા માવજીભાઈ વાલજીભાઈ ભરાડિયા વહેલી સવારે પોતાનું ટ્રેક્ટર લઈ મિનરલ વોટર પ્લાન્ટમાં નોકરી માટે જઈ રહ્યા હતા, ત્યારે હાઈવે પર કોઈ અજાણ્યા શખ્સોએ માવજીભાઈને રસ્તા પર ઘસડીને તીક્ષ્ણ હથિયાર વડે તેમની કરપીણ હત્યા કરીને નાસી છૂટ્યા હતા. રોડ પર પડેલી લાશ અંગે માવજીભાઈના શેઠને જાણ થતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને પોલીસને જાણ કરતા પોલીસે લાશનો કબજો લઈને પીએમ માટે રાણપુર હોસ્પિટલમાં મોકલી આપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાવનું કારણ જાણવા મળ્યું નથી. મૃતકના પરિવારે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
હું સવારમાં મેં ચા પીધી હતી બે હોટલે, પણ સવારમાં સાડા આઠે પછી હું મારી ઓફિસમાં ગયો, ત્યાં મારો ફોન આવ્યો મારા ભાઈનો, એટલે કે એક્સિડન્ટ થયું. તો હું બાઇક લઈને ગયો અહીંયા, તો આવું બની.
તે શું કરતા હતા?
તે ટ્રેક્ટર ચલાવે, ડ્રાઈવર.
તમને?
કોઈની ઉપર શંકા કરી?
ના, એવી કોઈ, કારણ કે એને નોકરી જેવી હતી, સાડા આઠ વાગે સવારમાં આવી જાય રાણપુર, સાંજે આઠ નવ વાગે જાય, એટલે ખબર ના હોય ને કોઈ કે ગામમાં કોઈ એને બેઠું જ નથી, નહીંતર વળી ખબર હોય.
શેમાં જોબ કરતા હતા?
કોણ?
ટ્રેક્ટર.
મારો ભાઈ એ ડ્રાઈવરમાં, એ ટાંકો ચલાવે પાણીનો.
આજે આજે ઘટના બની છે તે મૃતકનું નામ માવજીભાઈ વાલજીભાઈ ભરાડિયા છે, જે મુકામ રહેઠાણ કસબાતી અણિયાળીના છે, જે મારે ત્યાં છેલ્લા આઠ વર્ષથી કામ કરતા અને સવારે સાડા આઠ વાગ્યાના સુમારે ટ્રેક્ટરનો મારા પાણીના પ્લાન્ટ માટે ટ્રેક્ટરનું પાણીનો ફેરો ભરવા નીકળેલા અને મને ત્યાં એ પાણી ભરવા ગયા ત્યાંથી મને કોઈ મારા સ્નેહીએ જાણ કરેલી કે તમારા ટ્રેક્ટરનું એક્સિડન્ટ થયું છે. જે જ્યારે હું ઘટના સ્થળ પર પહોંચ્યો ત્યારે મને જોવા મળ્યું કે કોઈ એક્સિડન્ટ ન હતું, પણ આ એક કહેવાય કે ઈરાદાપૂર્વક ખૂન કરેલ જણાયું. ત્યારબાદ અમે અહીંના લોકલ પોલીસ સ્ટેશનમાં જાણ કરી, તે લોકોએ તપાસ ચાલુ કરી છે અને અમને આશા છે કે જે મૃતકની નિર્દય રીતે હત્યા થઈ છે તેને પૂરેપૂરો ન્યાય મળશે.
મૃતકની લાશ કઈ સ્થિતિમાં હતી?
મૃતકની લાશ જે રોડની સાઈડ ઉપર મારી અને એને ઘસીટી અને નાળાની નીચે નાખી દેવા નાખી દેવામાં આવેલ.
Bureau report, Botad.